ઠંડી લાગે?
ઠંડી લાગે એટલે ચૂલ્હા બેઠી.
એવું? તો ચાલ. રાશન પાણી છે કે પૂરું થઈ ગયેલું?
રાશન પાણી પૂરું થઈ ગયેલું.
પૂરું થઈ ગયેલું. પંપ પર છે. છે કે નહીં તે? દાદી? કાંઈ કરે?
મારે ચાય પી લીધી.
ચાય પી લીધી? તો મને પાવાના કે નહીં? હે? મને ચાય પાવાના કે નહીં? મને નહીં પાવાના? હે? પી ગયા? और मैं તો ચાય પા हमको, મેં તો હવારના આવી રહ્યો.
તે જ ને.
હે? રાશન પાણી છે કે પૂરું થઈ ગયેલું?
રાશન પાણી પૂરું થઈ ગયેલું.
પૂરું થઈ ગયેલું?
હા.
ચાલો ને, એક બે દિવસમાં કંઈ કરું.
કઈ નહીં મળે.
કઈ નહીં મળે? બધું પૂરું થઈ ગયું?
બધું પૂરું થઈ ગયું.
ચાલ, એક બે
દાળ, તેલ બધું, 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 બધું પૂરું.
બધું પૂરું થઈ ગયું?
હા, ચોખા બી નહીં મળે.
ચાલ, નહીં કરો એક બે દિવસમાં કંઈ. હા? ઠંડી લાગે?
ઠંડી લાગે એટલે ચૂલ્હા બેઠી.
એવું? તો ચાલ, બહુ ઠંડી લાગે તો એક આપણા હાથે છે ને એક મિત્ર આવ્યા છે, તમને હેલ્પ કરવા હારું ધાબળા આપવા માટે આવ્યા છે. હા?
હા.
તો મિત્રો, અત્યારે આવી ગયા છે કરમખલ. એક નવા વિડીયોમાં સૌનું સ્વાગત છે. આપણે હાથે એક મિત્ર આવ્યા છે. પહેલા તો, હા દાદી, અહીં જ રહો તમે, કઈ નહીં, ચાલો નહીં. બસ અહીં જ રહો દાદી, અહીં જ રહો, અહીં જ રહો દાદી. પહેલા તમારું નામ આપી દો.
જગદીશભાઈ રમણલાલ પટેલ, ડુમલાવ.
ડુમલાવ રાતળ ફળિયું.
રાતળ ફળિયું.
હવે તમારો
તો શિક્ષક તરીકે અત્યારે નિવૃત્ત થયો છું.
બરાબર. જેમ કે આજે ધાબળા આપવાનો તમને વિચાર આવ્યો, તો ખરેખર તમને આજે જે પરિવાર જોયું, કેવું લાગે તમને?
તો ભગવાનની કૃપા હોય, એમને જે કંઈ હશે તે ભાગ્યમાં, આપણા ભાગ્યમાં જ છે, તો લોકોને ઉપર આવે એવું કંઈક કરવું જોઈએ એમ, જેટલું થાય એટલું એમ.
ચલો, ખૂબ સરસ.
એ તો કુદરતી છે, તો એ કંઈ એ તો સહન કરવાના, એ કંઈ કુદરતી હશે કંઈ ને કંઈ ભાગ્ય પૂર્વજન્મનું.
બરાબર.
પરંતુ આપણને ભગવાને આપેલું છે, તો કંઈ ને કંઈ ફૂલને ફૂલને પાંખડી.
ચલો, ખૂબ સરસ. દાદી, આ લઈ લો. ઓળજો, હા? હા? મકોર આપી જામ.
હા.
હા?
હા.
હા. તો અહીંથી મિત્રો ઘણા અલગ અલગ વિસ્તારમાં જવાના છે મિત્રો. વિડીયો બહુ લાંબો થઈ જાય, એના માટે આપણે જે જે જગ્યાએ આપવાના છે, કેવા પરિવાર છે. ખાસ તો મને એ વસ્તુ વધારે યોગ્ય લાગ્યું કે જેમ કે આજે પોતે આવ્યા છે, જેથી આપણે એક વિડીયો બનાવીએ અને માધ્યમથી અન્ય સાથી મિત્રોને પણ પ્રેરણા મળે. વિડીયો બનાવવાનું મહત્વ જ આ છે મિત્રો. તો આજે અલગ અલગ ગામોમાં ધાબળા વિતરણ કરવાના છે. બસ વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો, કેવા પરિવારને મદદ કરવામાં આવે છે અને કેવા પરિવાર રહે છે, એવાને કેટલું મદદની જરૂર છે. તો હવે બીજા ગામમાં જઈએ.
તો મિત્રો, આપણે આવી ગયા છે કોપલી ગામમાં. આગાડીના ઘણા બધા વિડીયો આપણે મૂકેલા જ છે. આ ત્રણ નિરાધાર બેન રહે છે અહીંયા. જોજો. હા, એક એક્સ્ટ્રા છે ને આપણે તે પછી આગાડીને ઘણી બધી માહિતી આપેલી જ છે આ બહેનો વિશે. ચેનલ પર જઈને તમે જોવું હોય તો જોઈ શકો. છે કે કોઈ ઘેરમાં? ગેલા કે રે? પેલી કંપનીમાં જતી છે. છે કે કોઈ? ગેલા છે? હારું, હારું, હારું. તા ધાબરા હા પહારો હશે, લઈ લો. હા, બેન ગેલા? હારું, હારું, હારું. હારું, હારું, તા લઈ લો. હા, ચાલો. બેન આવે તો કેજો, આવેલા હોતા એમ. હા. થોડાક આગળ આવ્યા ને ગાડીમાં પંચર પડી ગયું છે. સ્ટેપની છે એટલે મિત્રો પંચર પડી ગયું છે. તળાવ પર આવ્યા છે અહીંયા. તો વ્હીલ લગાવાઈ ગયું છે મિત્રો. હવે આપણે અહીંથી સીધા જવાના છે પહેલા ધોધોડકુવા. અહીંથી જઈએ ધોધોડકુવા. તો મિત્રો, આપણે આવી ગયા છે ધોધોડકુવા ગામમાં. અહીંયા એક એના માતાજી અને જે છોકરી છે મનમુદ્દી છે, કપડાં કે એવું કંઈ પહેરતા નથી. ઘણા સમયથી આપણે હેલ્પ કરી છે. આગળના બધા વિડીયો મૂકેલા જ છે મિત્રો. અહીંયા પણ આપણે આપી દઈએ. આગળ છે. વધારે માહિતી મિત્રો આગાડીને બધી પરિવાર વિશે મૂકેલી છે, ચેનલ પર જઈને તમે જોવાના જોઈ શકો. માય, આ લેજો, ધાબરા છે. હા, ધાબરા આ રાખો. હા, હે? ઠંડી લાગે? લાગે જ તો. ચાલો, સારું, તો આ ઉપયોગ કરજો. હા, ચાલો. તો આપણે આવી ગયા છે મિત્રો ચીચાઈ ગામમાં. અહીંયા બે વૃદ્ધ દાદા અને દાદી રહેતા છે. દાદી સાંભળતી નથી, દાદાથી ચલાતું નથી. દાદાની ખૂબ જ ખરાબ તબિયત રહી છે. દાદી, કાંઈ કરે? હે? ચાય માય પીધી કે નહીં? ને દાદાએ? દાદાએ ચાય, સાંભળે ની પાસે. દાદાએ ચાય પીધી કે નહીં તો?
પીધી, પીધી. કોઈ તો કાં ગયા તો કાકા તો.
હે? કાં ગયા?
કોઈ જાણે.
હારું, જરા જરા
આયો ને કોઈ કઈ ઉપડી ગયા તે.
ચાયમાં પીને ગયા કે એમ જ ગયો?
નહીં, ચાલતા થયા તો સારું, ને તો ખાટલામાં જ ઊંઘી રહેલો તા તો. ચાલતા થયા લાગે છે, ફરે કે ધીમે ધીમે હવે? ધીમે ધીમે ફરે કે હવે?
હે?
દાદા ચાલતા થયા કે ધીમે ધીમે ચાલે કે હવે?
કોને ચાલતો જરા જરા ચાલે એમ તો.
હા.
કઈ ગયો તો કોણ જાણે.
હારું, હારું, કઈ નહીં, કઈ નહીં, કઈ નહીં.
પોરી બી હોદી ગઈ હતી હો.
એવું કે?
કેંડામાં જાણે જાઉં જોઉં એમ.
ચાલ, કઈ નહીં, કઈ નહીં. ચાલ, રાધે રાધે દાદી. આ તમારા હારું એક આપણા દોસ્તાર આવ્યા છે, તો તમારા હારું ઠંડી બહુ લાગે તો ધાબળા લઈને આવ્યા છે.
હા, હા.
ઓઢવા હારું.
ઓઢવા હારું, હા. આ રાખો, આપી દો કઈ. આ રાખો. ધાબળો કેવોક છે? જોવો ને, કેવોક છે ધાબળો, કેવોક છે? જોવો તો ખરા. કેવોક છે, જુઓ. કેવોક જમ?
ઓહે દીકરા, ઓહે.
કેવોક છે પણ કેવો તો ખરા. હારા લાવ્યા કે નહીં હારા લાવ્યા?
હા.
હે?
હા.
હારો ને?
હારું, હારું.
બરાબર. આવા ધાબળા દાદી તમારથી લેવાતા કે?
બહુ ઠંડી બહુ.
ઠંડી બહુ. બહુ ઠંડી લાગે? હે?
હા.
હવે ઓછી લાગે, હવે ઓઢજો. હા?
ઠંડી બહુ એટલે જ તમારા જીતુભાઈ ઈશારો કર્યો હતો. ઠંડી વાળું મૂકો.
ચાલો, દાદાને કહેજો આવેલા આવતા, હા? દાદાને કહેજો આવેલા આવતા એમ.
હારું, હારું.
હા?
હારું.
હારું.
કેવો દીકરા બધા.
હારું.
હારું.
હારું, ચાલો. હે? અરે, આ જૂનું હતું ને પેલું નવું બનાવ્યું, આમાં પડી જાય એવું હતું. તો હવે આપણે મિત્રો અહીંથી જવાના છે આંબડી, આંબડીથી વેલપરવા. એમ તો જગદીશભાઈ આવ્યા એટલે, ગાડી લઈને આવ્યા એટલે આપણે જલ્દી ઘણા પરિવાર સુધી પહોંચી ગયા. ખરેખર તમે મિત્રો જોયું કે આ જે પરિવાર હેલા કેટલી ઠંડી લાગે, કે પરિસ્થિતિ અમારે આજે જગદીશભાઈના માધ્યમથી દરેક પરિવારોને ઠંડીથી બચવા માટે ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું. અહીંથી આપણે ડાયરેક્ટ મિત્રો જાય એવા આંબડી. હા, ચાલો તમારે. અચ્છા. તો મિત્રો, આપણે આવી ગયા સાંબડી ગામમાં. અહીંયા એક વૃદ્ધ દાદી અને બે છોકરાઓ છે. પરિવારમાં બીજું રોજગારી માટે કોઈ નથી. જાણે છે કે નહીં છે તે કઈ વખત જાતી બી છે આજુબાજુમાં તો બાયણે તો બંધ જતા હું. નહીં, હા, કાંઈ રે.
આવ્યા કે?
હા, કાંઈ કરે?
ભાઈ, આ શનિવારે ગયું એટલે.
એવું કે?
ભાઈ, કિશોર, આ ટીકો.
છે કે? નિહાળમાં નહીં ગયો?
નિહાળમાં ગયો એક છે.
હે?
ઠીક છે. ટીકો?
ચાલા, કાંઈ નહીં, તમે આવો ને દાદી. કાંઈ કરે? બરાબર. લે લો આ.
ઠંડી બહુ છે તો કામ લાગે હે મોકમ કરને.
એટલે આપી ગયેલા છે પેલો ભાઈ વાળા લઈ
રાખો. માહિતી સાથે આપી દે, કેમ કે જગદીશભાઈ કહ્યું કે આપણે વિડીયો નથી બનાવવાનો, કોઈ માહિતી નથી આપવાનો, પણ જગદીશભાઈને બી કહ્યું કે મેં કહ્યું આપણને જોઈને કોઈક બીજાને પ્રેરણા મળે. ખરેખર વિડીયો એના માટે જ બનાવવામાં આવે છે. બાકી જગદીશભાઈ ખૂબ સારા એવા રિટાયર શિક્ષક છે. હવે ખરેખર એવોને એવું ઈચ્છા હતે તો ગુપ્ત દાન તરીકે પણ આપી દેતે કે ચાલ આપણે આવા ગુપ્ત દાન કરી દે ને કોઈને માહિતી નહીં આપીએ. પણ આપણને જોઈને જે કાંઈ વિડીયો આજે બનાવ્યા છે, બધા જ વિડીયો અન્ય સાથી મિત્રોને મદદ કરવાની પ્રેરણા મળે એના માટે બનાવ્યા છે. હાલમાં તામડી ગામમાં આપણે જે કંઈ ધાબળા લાવેલા તે આપી દીધું છે. અહીંથી હવે આપણે જવાનું છે મિત્રો વેલ પરવા. તો દાદી અમારા ઘરે નવડજો, બહુ ઠંડી લાગે તો ના આવું, એક બે દિવસમાં આવું. શેર કરવા માંગુ છું. જગદીશભાઈ બહુ મસ્ત વાત કરી કે જે અભ્યાસ કરવામાં સંઘર્ષ ખરેખર હરેક કરવું જ જોઈએ. જગદીશભાઈ જ્યારે ભણતા ત્યારે કહ્યું કે જગદીશભાઈ એક ત્યારે 50 પૈસાના રૂપિયાનો જમાનો હતો. એ સમયે જગદીશભાઈ એક નાનું સરખું ડબ્બું કાપીને ગલ્લો બનાવ્યો એમ. હવે આમાં થોડા થોડા પૈસા ભેગા થયા. ભેગા થયા પછી એક દિવસ એવી પરિસ્થિતિ જગદીશભાઈને આવી કે એના પાસે પૈસા ના હતા. તો એ પૈસા ગલ્લામાં જે પૈસા હતા ને એ પૈસા લઈને એણે ભાડું કરીને જવા આવવાનું થયું. એટલે ખરેખર મિત્રો જગદીશભાઈ ખૂબ સારી વાત કરી. જે અભ્યાસ કરતા હશે એના માટે ખાસ આ માહિતી આપવા માંગુ, સંઘર્ષ કરજો. અભ્યાસ ખરેખર હરેક માટે બહુ એટલે એટલું બધું મૂલ્ય છે અભ્યાસનું કે જો અભ્યાસ જો તમે ના કરશો ને તો પાછાડી આપણે કે આવનારી પેઢી હરેકને નુકસાન થશે. તો ખરેખર જગદીશભાઈએ જે અમે જ્યારે અહીંથી જતા ને તો ઘણી બધી જગદીશભાઈ એને સંઘર્ષની વાત કરી કે ભણવાનું કેટલી તકલીફ પડેલી, પણ આજે જગદીશભાઈ ભણવામાં સંઘર્ષ કર્યું તો પછી શિક્ષક બન્યા અને એ જ્યારે પોતે શિક્ષક બન્યા તો એના પરિવારનું અને અન્યનું પણ એ જ રીતના એનો ઉપયોગ થયો. બાકી જગદીશભાઈ સંઘર્ષ, જગદીશભાઈ તમે નહીં સંઘર્ષ કરતા તમારા પરિવારને પણ તમે ભણાવી નહીં શકતા.
તો ક્યાંથી ભણવાના પછી?
એવું એમ. એટલે મિત્રો ખરેખર અભ્યાસ કરજો.
ડૉક્ટર બન્યા કે જે હશે તે પણ.
હા એમ. એટલે
આના કારણે આગળ ગયા બધા.
બાકી જગદીશભાઈ પોતે સંઘર્ષ નીકળલો તો આજે એનું પરિવારની બી પરિસ્થિતિ નબળી જ રહેતે, કેમ કે કોઈ પણ સંઘર્ષ કરે પણ એનું સમય જતા આપણને ઉપયોગી થાય. તો ખરેખર મિત્રો આપણે આસપાસ વિસ્તારમાં કોઈ બી હોય તો જે કોઈ છોકરા હોય અભ્યાસ કરવા મુશ્કેલી પડે તેને મદદરૂપ થવાનો પ્રયત્ન કરજો. હવે આપણે વેલપરા મિત્ર આવી ગયા છે નજીક, પણ થોડીક મેં કીધું જગદીશભાઈએ ખૂબ સારી વાત કરી, મેં કીધું ચાલ તમારા જોડે શેર કરી લે એમ કરીને થોડી શેર કરી દીધી. બસ અહીંથી અંદર લઈ લો, અહીંથી અંદર. એ લાગે કાંઈ છે.
દાદી નહીં મળે? હે? એવું કે? વેલ પરવા મિત્ર આપણે આવી ગયા છે, પણ દાદી લગભગ ઘણા સમયથી તબિયત સારી ન રહી. આગળની બધી માહિતી આપણે ચેનલ પર આપેલી જ છે. કદાચ ચેનલમાં નવા ન હોય તો અંદર જઈને જોઈ શકે. અલગ અલગ વિસ્તારમાં જે કંઈ પરિવાર છે આપણે હેલ્પ કરીએ ને બધા જ પરિવારને આપણે માહિતી આપેલી જ છે. પણ દાદીની તબિયત સારી ન એટલે લગભગ ગેલા છે હોસ્પિટલ એમ કે. એક એનો છોકરો છે, જો કદાચ તે હોય તો આપણે ઠીક તેને આપી દે, નહીં તો પછી અહીંયા મૂકી જાશું. આ ધાબળો છે, લઈ લો. મિત્રો, ડુમલાવ, હવે આપણે વીડિયો અહીંથી એન્ડ બી કરી દે. કાં જવાની દાદી? હે? કપડાં ધોવા? બરાબર, બરાબર. ઠંડી લાગે કે નહીં લાગે? આ કેમ બધું તડકે લાખ્યું બધું બહાર? આ મચ્છરદાની ને એવું? હા. હા. એવું કે? એટલે તડકે લાખ્યું બધું? એવું. એવું કે? લાખી કોણ જવાનું તો અહીંયા? અહીં કોઈ લાખે નહીં. આ એકાદ દિવસે ચાલને એકાદ ખબર પમલિયાન કચર મારન દવા મારી જવા. થઈ ગયેલું છે, થોડુંક રિપેરિંગ કરવા પડે એવું લાગતું છે. હા. જરા ખાણ પેલો હતો કરી લે હું. હા, તમે બનાવવાની?
હા, તે ત્યાં તો ભાઈ કહ્યા કરતો છે. તો તમે બનાવી, અમે તો બધું જૂનું ઘેર હતું કઈ નહીં. મરઘા ટાંકતા આવતા તે અંદરથી નીકળે, કાંઈ કરે તો કાંઈ જાણે.
એવું કે? નીરે ને. ચાલ તા તબરો. ઠંડી લાગે કે?
કોટ હેલા.
કોટ હેલા? અરે બાપ રે.
બેખાણ હેલા પણ.
તો એકાદ મને આપી મૂકની.
હલો.
લે, આ લે. ઓળજે. મસ્ત છે, ધાબળા લાવેલા છે. જરાક જગદીશભાઈ ભરે છે. હા, એ ભરે જગદીશભાઈ. જો ની? મને તો નહીં હારો જેવો દેખાય તો. ખરાબ જ જેવો.
હારો ને.
કાં હે હારો?
ઠંડી લાગે તો ઓઢી મૂકવાનું કાંઈ છે.
મને તો નહીં હારો જેવો દેખાય. કાં હારો છે કે જો? હે? હારો છે?
હારું રે હારું.
હારો છે? નવો કે જૂનો?
કાંઈ ખબર.
હે?
મને કાંઈ
આ તો આ જોની પણ નવો કે જૂનો તે તો જો, જોની, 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 કેવો છે?
નવું જ હોય, કાગળિયું ખખડ્યું તે.
કાગળિયું ખખડ્યું? નવો જ છે ને? ચાલ હારો, ઠંડી લાગે તો ઓઢજો, હા. રાશન પાણી છે કે પૂરું?
પૂરું જ છે.
પૂરું જ છે? ચાલ, એક બે દિવસ પછી કરીએ કઈ.
આ પેલો જીતભાઈ પેલા ઘેરે જાય કાંઈ અમારે ઘરે તે અમારે નીલિયાને કહેજે, એનું બે નામ છે, નિલેશ ને રાખ્યો. જન્મ તારીખ રાકેશ અને પછી નિલેશ નામ પાડેલો. તે તેને કહેજે કે પેલો ડબલો છે ને ચાવી ભરેલી, એ આ વાયર લગાવેલો છે, બોલ ચાકી લગાવેલી છે, તારું બંધ છે, તે લઈ આવજે જાય તો ઘરે. કેમ કે તમે ચાવી કાઢીએ ને તમે મોટી છે પેલી
હોનાની છે? અરે બાપ રે!
અંદર બંધ કરી લીધેલી મેં.
બંધ કરી લીધું તમે?
આ બધા લઈને હું આવેલા કઈ નહીં.
હોનું ક્યાંથી લાવી લીધો?
બહારથી વળી.
અરે ભગવાન, થોડું ઘણું આપી મૂકજે ને મને.
આ લઈ નાહવા આવેલા કઈ નહીં.
હા.
તો મેં મંડેલી તો હાંભળેટીના અંદર બધું ભરી બંધ કરી લીધેલું.
ભરી દીધેલું, બરાબર બરાબર. બરાબર.
એ એકલું મૂકી દીધેલું હે.
હા.
તો આપણને લઈ જ નહીં નહાયેલું.
એવું કે?
મોબાઈલ છે મોટો.
મોબાઈલ છે? કેટલોક મોટો?
મોટો મોબાઈલ પેલો.
ટીવી જેટલો જ નહીં છે ને?
ફેરી વાળા આવે તે.
તેવો?
એ હા.
બરાબર, બસ ચાલ, પણ અમે દાદી બહુ કેથી નીકળેલો સમજ આવ્યા.
આવરે જાઓ.
હે? હા.
તે ડબલો લઈ આવજે, પેલું વાજન.
હા, તો લેવા લેવા, હા હા.
તે ખોલવાનું છે તેને.
તે તો ખોલી નાખું, કઈ કરું ચાલે, પકડથી તોડી નાખું ચાલે.
તે તો શું તો આ રાખ્યાને કહેલું મેં. પણ શું તો બીએ તેને પપ્પાને માલ આપેલો ને, ભાઈ તમે ગરમ શાક નહીં કરતા, એકલો જ છે એમ કરીને.
એવું કે?
મમ્મી એવું કે એમ કરીને.
પણ હવે જાય દાદી, અમે જાય પછી કોઈ વખત વાત કરું પાછા.
હા, પેલો રામભાઈ આ છે તો ત્યાં જ રહેતો કે મોબાઈલ સાંભળવા બોલે ને.
તે તો આપણે કરું કઈ ચાલ નહીં કરું.
હા, તે તેને કહેજે કે પૈસા માંગે એમ.
હા હા, સારું સારું સારું.
તે પી આવ્યો નહીં તો પૈસા આપવા.
સારું સારું સારું.
આવણ પી.
તો મિત્રો, આપણે હવે ધ્યાન કરી દેવાનો છે. અહીંયા દાદીને આપી દીધું અલગ અલગ વિસ્તારમાં ખૂબ દૂર દૂર સુધી, પણ આપણે વિડીયો બહુ લાંબો થાય, બધી જ માહિતી આપો તો. જગદીશભાઈ, આપણે જે પરિવારને ખરેખર બહુ જરૂર હતી, ખરેખર હમણાં ઠંડીની સિઝન ચાલે છે, એવા સમયે ખરેખર એઓને ઠંડીમાંથી રાહત આપવા માટે ખરેખર તમારો ખૂબ સારો પ્રયત્ન રહ્યો. ને કેવા પરિવાર આજે પર્સનલ તમે ગયા તો ખરેખર જોઈએ એટલે તમને ખ્યાલ પણ આવ્યો. તો જગદીશભાઈ, જે એવા પરિવારને મદદ આપી, કેવું લાગ્યું આજે તમને?
ખરેખર આમ જાણતા હોઈએ, પણ આજે જ્યારે એવા પરિવાર કે એને જોયા તો ખરેખર એવું લાગે કે આપણે તો ક્યાં ને એમને દશા ક્યાં, એટલે કંઈક ને કંઈક કરવું જોઈએ એવું તો ચોક્કસ થાય. અને ફૂલની ને ફૂલની પાંખડી રૂપે જે કંઈક આપ્યું તે ચોક્કસ એ લોકોનો ફાયદો થશે, પણ એ તો કંઈ જ નહીં કહેવાય એવું જેવું લાગે, કારણ કે એ લોકોની પરિસ્થિતિ જોઈ ઘણાની એમ.
બરાબર.
પણ આપણે જે કંઈ કર્યું તે તો આમ તો કંઈ જ નહીં કહેવાય, ઘણું બધું કરવું જોઈએ એવું થાય એમ.
કરવું છે ને પ્રયત્ન કર્યો એ જ મોટામાં મોટો પ્રયત્ન કર્યો એટલે જ સારું કહેવાય, કેમ કે પ્રયત્ન કરવું જોઈએ ને પ્રયત્ન કે દિવસે થાય એમાં સમય નીકળી જાય, પણ આજે કર્યો ને ઘણા પરિવારને.
એટલે કોઈ કરી શકે હોય તો તેમને ખાલી એટલી જ વિનંતી કે અપીલ કે પોતાની કક્ષાએથી યોગ્ય રીતે કાંઈ ને કંઈ હેલ્પફુલ પોતાના વિસ્તારમાં થવાનું.
ખરેખર જગદીશભાઈ, ખૂબ ખૂબ આભાર. અનેક પરિવારોને આજે તમારા માધ્યમથી, ખરેખર ઠંડીની સિઝન છે, કેવી પરિસ્થિતિમાં રહે તમે જોયું જ છે, એવોને એક રાહત આપવાનો પ્રયત્ન કર્યા. ખરેખર જગદીશભાઈ, ખૂબ ખૂબ આભાર. છતાં કંઈ બીજી માહિતી આપવાની તો આપી શકો. ચાલે, ઓકે. તો ખરેખર મિત્રો, વિડીયો અધ્યયન કરી દે, આગળ પણ માહિતી આપી છે કે વિડીયો બનાવવાનો ખાલી માત્ર ને માત્ર એક જ મકસદ કે આપણા વિડીયોને જોઈને અન્ય કોઈ સાથી મિત્રોને પ્રેરણા મળે. બાકી જગદીશભાઈ તો મને ના જ પાડી કે જીતુભાઈ, કંઈ માહિતી આપણે આપવાની નથી, પણ અન્ય સાથી મિત્રો સુધી આ માહિતી જાય અને આવા પરિવારને મદદ મળે. તમારા પણ આસપાસ વિસ્તારમાં કોઈ પરિવાર હોય તો મદદ કરવાનો પ્રયત્ન કરજો. જગદીશભાઈનો ફરીથી ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.